નમસ્કાર મિત્રો, હું સાંઈરામ દવે ગુજરાતીઓને એક સરસ સમાચાર આપવા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. બહુ ઓછા પિક્ચરો વિશે લખવાનું કે એ પિક્ચર વિશે બાઇટ બનાવવાનું મને મન થાય. ગઈકાલે મેં ગુજરાતી મૂવી લાલો જોઈ, શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ લાલો એ એકદમ માર્કેટના નવા જુવાનિયાઓ દ્વારા બનાવેલો કૃષ્ણ ભક્તિનો પ્યાલો છે. ગુજરાતીઓને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે એક નવી સ્ટોરી લઈને એકદમ તદ્દન નવા છોકરા, એમાંના એકાદ બે ચહેરા સિવાય હું આખા પિક્ચરમાં કોઈને પેલા ઓળખતો નહોતો, પરંતુ અદ્ભુત મ્યુઝિક સાથે સરસ મજાની કાઠિયાવાડી જીવનમાં જો આપણો કાનુડો બોલે તો શું બોલે, કેવી રીતે બોલે, એવું જ સરસ મજાની સ્ક્રીન પ્લે છે અને તમને બધાને ગમશે. હું ગુજરાતીઓને કહું છું કે આવી સારી સારી પિક્ચરો જ્યારે પણ થિયેટરમાં આવે છે ત્યારે જ ગુજરાતીઓ પાસે ટાઈમ નથી હોતો. પછી એમ કહેતા હોય છે કે આપણું ગુજરાતી મૂવી આગળ નથી વધતું, તો આ ચાન્સ છે, આ પિક્ચર ઉતરી જાય એ પહેલા આને ટકાવો, આને જીવાડો. એક સરસ મજાની શુદ્ધ અને સાત્વિક પરિવાર સાથે માણી શકાય એવું એક લાલો પિક્ચર આવ્યું છે, જે નવી પેઢીના કૃષ્ણને નવી રીતે સમજાવે છે. એક સરસ મજાની સ્ટોરી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ટીમમાં એના હીરો હિરોઈનથી લઈને કોઈના નામ મને આવડતા નથી, પણ આ પિક્ચર એવું અદ્ભુત છે કે હું પરિવાર સાથે કાલે મારા મિત્રો સાથે જોવા ગયો, મને ખૂબ ગમી. લાલો તમને પણ ગમશે. ફરીવાર કહું છું કે લાલો જોશો તો મજા પડશે, ખર્ચો નહીં થાય, ગેરંટી. જય જય ગરવી ગુજરાત.